ધોરાજીમાં તુલસી ચેરીટેબલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન. રક્તદાન કેમ્પમાં પાંચસોથી વધુ બોટલ રક્ત એકત્રિત કરાયું. ધોરાજી ખાતે સ્વર્ગસ્થ દિનેશ દામજીભાઈ ઠુમ્મરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન, વિભાગ ત્રણ, કુંભારવાડા ભૂખી રોડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ રક્તદાન કેમ્પમાં બહેનો માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાતા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પાંચસો પચાસથી વધારે લોકોએ રક્તદાન કર્યું હતું. આ તકે મોહન પ્રસાદ દાસજી સ્વામી, ભક્તિ સ્વામી, ભીખુ બાપુ નાનક, મહંત વિજય બાપુ સહિતના સંતો મહંતો હાજર રહ્યા હતા. ધોરાજી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિ કરવામાં આવી છે, જેમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી, રાહત દરે ફટાકડા વિતરણ, પશુ રસીકરણ કેમ્પ, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, મેડિકલ કેમ્પનું આયોજન, ધોરાજીની ગૌશાળાને આર્થિક સહાય, હિન્દુ તહેવારોની ઉજવણી કરવામાં આવેલ છે. આજરોજ રક્તદાનમાં એકઠી થયેલ પાંચસોથી વધુ બોટલ રક્ત જરૂરિયાત ગરીબ દર્દીઓને વિનામૂલ્યે રક્ત આપવામાં આવશે. આ ભગીરથ કાર્યને સફળ બનાવવા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલદા સહિત તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના દરેક કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
રાજુ બાલદા, પ્રમુખ, તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ. તેમાં દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન રાહત દરે ફટાકડા વિતરણ કરી અને તેમાં જે કાંઈ મુનાફ થાય, નફો થાય, તેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ. આજ રોજ રક્તદાન કેમ્પ છે અને અમારા સ્થાપક ટ્રસ્ટી દિનેશભાઈ ઠુમરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ ર- રક્તદાન કેમ્પ રાખેલ છે અને આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં ધોરાજી શહેરમાંથી અને આજુબાજુના ગામોમાંથી રક્તદા રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા છે અને આ રક્તદાન જેતપુરની બ્લડ બેંક દ્વારા એકત્ર કરવામાં આવશે અને આ બ્લડ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને, થેલેસીમિયા બાળકોને, બહેનોને જરૂરિયાત મુજબ તેઓ બ્લડ આપશે અને આ રીતે દર વખતે, દર વર્ષે અમે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ અને આજરોજ આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરેલ છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.